નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસ સ્ટેશનની હદમાં બાકરોલથી કદવાલ તરફ જતા રોડ ઉપર એક અજાણ્યો મૃતદેહ પોલીસને મળી આવ્યો છે અને ત્યાં અવર જવર કરતા સ્થાનિક લોકો દ્વારા રાજગઢ પોલીસને જાણ કરવામાં આવી હતી. આ યુવકના મૃતદેહ પાસેથી મોબાઈલ તેમજ તેના ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા છે, જેની અંદર આધાર કાર્ડમાં તેનું નામ બારિયા અજયકુમાર લક્ષ્મણભાઈ અને રહેવાસી વડાતલાવ લખેલું છે. આધાર કાર્ડની સાથે સાથે આ મરનાર યુવક પાસેથી તેનું ડ્રાઇવિંગ લાઇસન્સ અને પાન કાર્ડ પણ મળી આવેલું છે, જેની અંદર પણ પાન કાર્ડની અંદર પણ તેનું નામ બારિયા અજયકુમાર લક્ષ્મણભાઈ લખેલું છે અને આ વ્યક્તિ વડા તલાવનો હોવાનું પ્રાથમિક ધોરણે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ વ્યક્તિ કેવી રીતે અહીંયા આવ્યો છે, એને મારીને નાખી દેવામાં આવ્યો છે કે અકસ્માત થયો છે, એ અંગેની તપાસ ચાલુ છે. હજી સુધી કોઈ પણ પ્રકારની ધારણા લગાવવામાં આવતી નથી. પ્રાથમિક અનુમાન મુજબ આ કોઈ અકસ્માત નથી કે એવા અકસ્માતના કોઈ નિશાનો પણ ત્યાંથી મળી આવેલ નથી. તેના ખિસ્સામાંથી આ ફોટો પણ તેનો મળી આવેલો છે. બારિયા અજયકુમાર લક્ષ્મણભાઈ, રહેવાસી વડાતલાવ નો નામનો આ વ્યક્તિ હોવાની પ્રાથમિક માહિતીના આધારે રાજગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને રાજગઢ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ઘટના સ્થળે 108ને પણ બોલાવી લેવામાં આવી છે અને 108 મારફતે આ મૃતદેહને ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ વડા તલાવના વ્યક્તિનો મૃતદેહ હોવાનું માનવામાં આવી રહ્યું છે, પરંતુ સત્ય હકીકત તો તપાસ પછી જ ખબર પડશે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Ghoghamba.